લોકસભા ઇલેક્શનના પરિણામ બાદ હવે વિજેતાએ પરાજિત ઉમેદવારની પોલ છતી કરી દીધી છે. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે, તો ગુજરાતમાં 25 બેઠક ઉપર ભાજપ અને એકમાત્ર બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસનો વિજય થયો છે. ચૂંટણી પરિણામ બાદ વિજેતાએ પરાજિત ઉમેદવારની પોલ ખોલી છે. છોટાઉદેપુરના વિજેતા જશુભાઈ રાઠવાએ વીડિયો શેર કર્યો છે. છોટાઉદેપુરના વિજેતા જશુભાઈ રાઠવાએ વીડિયો શેર કર્યો, જેમાં કોંગ્રેસના ઉમેદવાર પરિણામ પહેલા ભુવાના સહારે પહોંચ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો છોટાઉદેપુરમાં કોંગ્રેસ ઉમેદવારનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સુખરામ રાઠવાનો ભુવા સાથેનો વીડિયો વાયરલ થયો છે. છોટાઉદેપુર બેઠકથી સુખરામ રાઠવા હાર્યા છે, ત્યારે ભાજપના વિજેતા જશુભાઈ રાઠવાએ ફેસબુક ઉપર આ વીડિયો પોસ્ટ કર્યો છે.
કુલ મળીને એ વીડિયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ઢૂંઢતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વીડિયો હું અપલોડ કર્યો અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, ગુજરાત વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે, તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
તમારા રૂપના કોઠારમાં હોનાના ઘરમાં રૂપા દરવાજા હોના મેળી હોના ચૂલા તમારે પૂજન થાય, પણ આજ મારા ગામનો ખૂટી છે, ગામનો ખૂટડું છે, એનો ખત્રીનો ભાર મેં નહીં લીધો હતું.
હા હા, ખત્રીનો ભાર જરા ચોખ્ખું થાય તો. કઈ સેવામાં કઈ ભૂલ થતી તો માફ કરજો.
ના ના, કશું નહીં ભૂલ. આજે અહીંયા પાઠ પૂજન થઈ તમારી માની દેજે, તમારા માન્યા મેં દેવ રૂપી તમારા માન્યા દેવસ્થાન બધા રાજી ખુશી છે. આજ રાજગાદી તમારી બરાબર છે, તમારી કિસ્મત છે.
રાજગાદીને કેવું છે?
આજ દેહના દરિયાના ખંડે ખંડે છેડે છેડે તારા લાણું રૂપું નાખ્યું છે, તો તારી બરકત કોઠારી લાણું રૂપું વપજા ને પૂજારી, સમજ્યા?
હા, રાજગાદી આવશે ને?
આવી જી તમારા ઘરે. આજ તમારા બરકત મેં થાન મેં રૂપ મેં પૂજન થાય છે ઈ, સમજ્યા?
કરું.